હમ.
અરે ભગુબા, તે બોલતા નથી,
બોલો બોલો ભાઈ, મજામાં?
શું કરો છો? બસ મજા. તમે શું કરો?
બસ યાર ઘેર હાલત થોડો સારો કર્યો એટલે હાલત છે આવી.
કેમ તમારી હાલત આવી છે? એવું છે એમ?
હા,
અને તમે તો હાવ કેમ પટી ગયા છો?
કેમ પટી જાય એટલે મારે ભાઈ ખબર તો શું વળી યાર.
તો તમારો ભાઈઓ તો જેવા જલસા કરીને તમે તો હાવ કેમ પટી ગયા છો એમ કહું.
પણ યાર તો પૈસા વાળાને શું હોય?
અરે ભગુબા, તમારા હાથે દગો કર્યો છે તમારા ભાઈ.
ચમ?
તો એ જમીન તમારી બધી વેચી પેલી એ વાવી છે, અને તમે તો હાવ ભિખારી થઈને ફરો.
હા,
તમે તો દારૂ પી પીને દરડા કાઢી નાખ્યા તમે તો આવા ને આવા.
ના એ વાત તમારે કેવી હાસી છે, પણ હવે મારે છે ને એક થોડું પૈસાની જરૂર છે કે.
હમ તો ભગુભાઈ, એક વાત કહું તમને?
હા
એમ કરો, તમારી જમીન છે ને તો ભાગ પડાઈ અને વેચી મારો અને કોઈક જલસા કરો અને કોઈક ધંધો કરો.
હા હા
અને એવું હોય તો હું હું તમને પાસે લઈને વેસાવું અને તમારા ભાઈને વાત ન કરજો, અને ખાલી હશે ને આ જમીન અને ભાગ પાડી નાખો ખાલી તમે.
ના ના, મારો વિચાર એરો જ છે, પણ અમે ચાર ભાઈ છે કે મારે ચાર ભાઈને આઠ વીઘા ભાગ આવે છે, બરાબર?
હમ વાત વાત હાચી.
તો આઠ વીઘામાં હવે બે વીઘા મારે, બે મારા મોટા ભાઈને, એનાથી નાનો રહ્યો એને, મારથી નાનો રહ્યો ત્રણ, ત્રણ ને સૌથી મોટો એને ચાર, ના સૌથી નાનો રહ્યો એને, તો આઠ વીઘા અમારે થાય છે કે.
હમ એ વાત હાચી. પણ ભગુબા, આ વેચી મારો અને તમારો કોઈક તો અવસર બવસર કોઈ આવે તો પછી તમે કેના પાન ભીખ માગશો પછી?
એટલે
અને તમારા ભાઈ તો તમારો કોઈ વિચારતા નથી, અને જમીન છે ને ભાગ પાડી અને વેચી મારો અને કોઈક ધંધો કરો તમે.
અવસરની તો શેટી વાત છે, હાલ તો અમારે શેટો છે અવસર તો, પણ કે તો આપણે ધંધાનું થોડું વિચારવું પડે કે.
હા, તો તમારા ભાઈ તો તમારા તમારા ભાઈ તો જોવા જલસા કરી, દુકાન બુકાન છે, ઘર પર ઠાટ બાટ છે ને ગાડી બાડી છે બધી, અને તમારા પાસે શું છે?
એટલે છે ને મારે તો હવે મારો એક જ વિચાર છે. એ વાત સાચી.
તમારા ભાઈ તમારા હાથે દગો કરે છે ને, તો વિચાર કરો તમે.
ના મારે હવે હું એવું વિચારું છું કે થોડા ઘણી તમે આગા પાછી કરી વિશ્વાસ થોડી બહાર કાઢું અને કાઢું બાઇક બાઇક લાવું સારું.
હમ હમ હા, એવું કરો. થોડા ભગુબા, આ વાત કરજો તમારા ભાઈને, અને પછી મને એવું હોય ને તો ફોન કરજો, એટલે પછી આપણે કોલ કરીએ તમારા જમીનનો.
ના એ તો વાત હતી તમારે કેવી, પણ બાઇકમાં હવે તમે બાઇકમાં કીધું તો શું બાઇક લાવું કહો?
હા, અરે બાઈક તો પછી વાત કરી, તમે જમીન એ તમે ખાલી.
ના એ તો મારા ભાઈને હું મને ગયું નહીં મોને નહીં તો છેલ્લે આપણે આગા પાછું કરી અને મારી બે વીઘા તો હું વેચવી જ છે.
હા, પણ તમારા ભાઈ મારી વાત મત કરજો કે કે આ ભાઈ વાત કરી હતી.
મારે મારે બાઇક લાવી અને થોડા ધંધામાં પૈસા ઇન્વોલ્વ કરવા. ના ના તમારી વાત નહીં કરું હો.
લ્યો, જય માતાજી.
એ જય માતાજી.
એ હારું, એ હારું હો, બરાબર.
અને બાઇક હું લાવી દઉં હો. એ હા હા. અરે ઓ એની વાત તો હાચી છે, પણ હવે મારા ભવિષ્યના મોને તો મોટો હું શું કીધું મનવરાયો છે ના મોને, અને નહીં મોને તો મારા ભાગની બે વીઘા તો હું ગમે એ કરીને હરખે કરીને વેચવી તો છે જ મારે. ના ચમ મોને.
ભગુબા તો એવા સડ્યા નથી કે સો ચાર ભાઈ ઝઘડો થતો કે અમે જમીન વેસે મરાવું અને પાન રહીને અમે જમીન તમે કરી છે કે અમે દુકાન બુકાન લઈને ફરે છે કે સો ઝઘડો થતો એ નતો. કાલ વાત એ નતો.
પછી જો ખરેખર આ તો ઘણા દાડા થયા ભાઈ પેલા બેઠે. કુંવર છે, કહે છે કે નથી? કુંવર છે ખડો બહાર આવવાનો મોટો ઢાળી બેહા.
હવ મોસો લઈને જાય તમે મોસો તો મોસો અમારે ભાગવાની વાત કરો હો.
એટલે શું હે? એટલે અમારા ઘણા તોડ્યા છે, ભાજી ના બધાય.
ચે મોસો કરે છે દાડે
ઘણા તોડી તોડી ભાજી ના એટલે ઢાળા અમે બેવા એટલે ઓ આઈ જા ભાઈ માયરો બે હવે સોના માના.
ઈ ભાજી તો પૈસા લેવો બા. હા
હું શું દોલતી હાલો.
એને જલ્દી ગુજુક્ષી એ જલ્દી.
હા ઈ તો એ ગાડી
હા વાળા હોય એ શું કરો હો? અને આવું વાળા બે ઘડી પર આવો આવો આવો
આવા તો સુખ દુઃખ ની બધી વાતો કરો.
એટલે આપણ ભલા માણા કોકને ઊંઘવા દ્યો.
બેહો.
આ બાળક આ ઓગી ઉગી સડીને બેહી જાય અમને
અલા બેઠા તો શું કરો?
બેહો. ઈ પાછો પૈસા લેવું.
હોવે.
તમે મોસો બેહો.
આ છે તમારા પોતાના પૈસા.
પણ બસમાં બેહવા દો બરો.
ગાડી તો ઘણી બધી પડે ને.
હા, પણ ઉપર સડી બેહી જાય.
ટાઈમ તો પડે જ છે કે યાર, શું શું કરવાનું ટાઈમ
અલે આ નો આયા કે મોસા બદલે મારી લાગે મોસો ભાઈ નાખો.
અલા, એવું તો મારે ઘરેથી લેતા આવું. લેતા આવો.
લેતા હું
લ્યો.
મારો હું તમને લેતો મોસો.
અરે બેહો બેહો ને, તમારા ડોશી ભાગશે પર આવો બેહો. ના આલે કરીએ
અરે એવું નહીં ભાઈ, તમારે જેમ નહીં કંજૂસ વેડા કરતા આવી લાવો.
ઈ દોતલી ના આલે કરીએ બેહો.
અરે પણ એવું જોઈને વિચારો ભાઈ, ઘરથી એવું ના કહેવાનું હોય.
અલા દોલભા,
શું ઘરથી ના કઈ આવી છે?
હા
હું ભાવ મારે એક વાગણું છે બેહું છું તો
શું કેવું?
હા, પણ તમે પણ હવે ઘરથી લઈને આવવાનું મોસા સુખી વાત એમ.
મન નહીં આ મોસો બોલે ને તમને તો શું સમજ્યા. અરે અમારા ઘણા એનું આખું પરિવાર આવીને બેહતું મોસા બધા ભાજી નવણ ભણા કર્યા છે ને હવે કે મન નહીં બેહાડતા ભાવજુ.
એટલે પણ એવું તો ના કરાય.
ઈ તો ઈ તો વાત અલગ છે, હવે અલગ વાત છે.
શું અલગ છે?
ના ના,
હવે
અને તમારો છોકરો
એવું
હવે નહીં મળે.
ચોવીસ કલાક તો રમતો હોય આગળ એટલું બધું બગાડી નાખી છે, એ કોઈ કેવું નહીં.
એટલે હું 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 શું હું શું
શું ભગવાન કર્યો?
છોકરાએ ઘણો બધો ભદવાડ કરી નાખ્યો, કોઈ હાજુ જ નહીં રાખ્યું, બધું ભાજી જ નાખ્યું છે.
છોકરો તો કરી યાર, અમે કરવા આવો ભગવાન, તમે તો અમારે ભાગો.
લે અલ્યા
તમે દાડા એ બધું તો ઝાડ ભાજી નાખ્યો તમે એ.
અલ્યા પણ ઉભા રહો લ્યા, ઉભા રહો.
ઈ તો હવે
તમે યાર શું અંદર અંદર મોસા બદલે ઝઘડો હમણાં કોક આ પડોશી વાળા વાત લઈ જાય પેલા વાહ વાળા, પછી પછી ગામમાં ડેરી વાતો કરશે કે આ આ રાખી ત્રણ ત્રણ ભાઈ કે મોસા બદલે ઝઘડતા ખોટું એવું ઝઘડા
એ સાચી વાત હો.
ના ના, આપણે
શું કરું?
અલા પણ આમ તો આમ તો
હા મારો એને
હું શું કહું, આપણે આમ તો હારો હે આમ પેલા ભગુબાજી આપણે હું તો બે દાડે જોતો જ નહીં છે રીસી.
ઈ તો આપડા ભાઈ ગણાતો જ નહીં યાર, જે દારૂ પીને પડ્યું છે શું કરવાનું હવે?
એટલે પણ એવું તો ના હોય પણ આ
અલા એ મન તો કાલ ભેગા છે તો દારૂ પીધેલા હતા અને દાદા પેલા ગામમાં આપણે ગળી પડે
હમ
હા,
એમ ગયા દારૂ પીને.
એટલે પણ ઇજ્જત કાઢે આજે ને
આપણે આપણી ઇજ્જત કાઢે ઈ ખબર હે? દારૂ પી ઉકેડામાં પડ્યું હોય અને શું કરવાનું ભાઈ?
દારૂ દારૂ મન તો આવે
એમ નહીં, આપડી ભાઈ આપણે નોમ હારો ગામમાં અને બાર આપણે આપણે બધે બાર ગામમાં આગેવાન બધે કરો આપણે ખબર હે.
હા એ વાત સાચી. હા
અને એના ખોટું નામ કોઈ દારૂ પીને જે પડ્યા હોય અને આપણે ગામ વાળા બધા ચૂકી કે આરા કે બળા આ ત્રણ ભાઈ ચા ફરીને કે આરા કે આપણી
આપણે ચોક લગ્ન બીજો હોય ને તો કહું પાસે નોમ બગાડે આપણું તો
એ વાત સાચી.
એ તો એ તો જે જાતા નહીં ને આપણે જવું પડે છે, ખોટું બીજું આપણે વાપરવું પડે.
કાઢવું આપણે બધું પડે.
આપણે ખારું એ દારૂ પી ભલે, પણ જમીન બાબત નું કોઈ લાવતા નહીં, સાચો ને?
એટલે હું શું કહું, આ પેલા આ ડેરી વાળા પેલા વાહ વાળા નહીં રહ્યા, એની પંદર વીઘા જમીન વેચે દારૂ ને જુગાર ને દારૂ દારૂ વેચી મારી. આપડે ભાઈ તો હારો છે થોડો.
એ તો દારૂ ડ્યાય આપણો ભાઈ એનું વાત ચડ્યો, શું કરવાનું?
આપડે ભાઈ એને કી એવું ના ચલો, આ તો આપડે સારું છે, આપડે નોમે જમી છે
સાચી વાત હો.
હવે તમારું નામે જમીન છે સારું છે એટલે
એમ એમની આપણે જમીન બાબી કુકવા નહીં થતા કે જમીન બાબી?
એમની આપણે જમીન તો વધારે છે અને આપણે એક એક જણા ખાસી ખાસી ભાગમાં આવે છે જમીન.
બે બે વીઘા આવે ને આઠ વીઘા છે બધે નીચે.
તો અરે ભગવા હમણાં ભગવા હમણાં આવી તો કે અમારે બે વીઘા મારા ભાગની લા એવું થોડું હોતું છે ના આવે છે એટલે સારું છે આપણે નોમે છે કે એટલે
હા બરોબર. એમ થોડી વેસાય ના ચાલે. ના ના ભગુ બારે એ જમીન બાબતે કુકવો નહીં હોતો બરોબર.
એને કૂકો નહીં આવતો સારું, પણ દારૂ પીને આ તો ઉકેડમ ને ઉકેડમ પડ્યા ને થોડુંક સુધાર લાવો હાજર
હા એ કાંઈ શરમ આવે એમ કોક કો.
થોડું ઘણું સમજાવો, તમારથી સમજશે, અમારે બધા
કહો પડે.
હા અમને નહીં
સમજતા જ નહીં.
એટલે હું તો હમણાં મન તો ભેગા થવા ના કે હું ઠપકો આલો
આવતું તો આણી બે થાકો આલો ઘર પડે એવું એમણે.
થાપો તો ના હાલ્યો કોઈ, પણ આ તો કેવું પડે એમ
ના
એના
ઠપકો આલો પડે,
દારૂડી સુધરે ના એટલે ભાઈ લેવું પડે.
ભાઈ એનાથી કેવું પડે બધું.
કેવું પડે. હું શું કહું,
હા
હમ
અમે તમારા ઘરે આ ચા પાણી કરો પૂર્વ
ને ચા કોણ તો ડોશી ઊંઘી ગઈ શું કર્યા છો? કોણ મિલશે?
એટલે પાડજો મને
મને નહીં આવડે ચા મિલતે મને.
આ ભર માં ઘરે હું પોણી પાવ હડો, બીજું કપાવ
પાણી પા કુંવર પાસે એ આના કોઈ પાવે એમ સી નહીં.
પાણી પાવજો. પાણી તો પાણી પટી ગયું
શું ફોન તમારા ઘરે કોઈ રાખતા નહીં તમે?
છે. આપડે ઘર બાજુ બાજુ પીને આવતા હોય તો
પણ હવે
લ્યો જલ્દી.
પાણી તો પીવું કે ના પીવું?
સાસે ને ગલાસ પાછું
સાલ છે તમારા ઘરે છે લોટા છે?
ઘેર તો નહીં કે
નાસે આટલું તમે તો આટલું જ પાવો છે. તમે તો ઓલી પાવો, તમે તો સારું પાવો.
ચાલશે.
લોટા ના હોય તો પછી
કૂતરા ને આટલું તો તમે પી જાઓ.
હમ હમ એવું ના હોય એટલે પોણે એકલું જ પાવાનું, ચા મેલવાનો હોય.
તો હજી કોઈ ઘરે નહીં નો ચા
ચા તો કોઈ મેળવો એમને ખાઈ ખાઈ આવે.
એટલે પણ આપણે આ ઢાંટ પડે છે તો ચા પીવો પડે. આજે હું તમારા ઘરે અમારા ઘરે આવો તમે પાવો ઘણો ના પાવતા
તમારા ઘર આગળ દરરોજ ન્યા આવું છું. કદી હાદો આવો ભાઈ ચા પીવો બેઠા બેઠા.
છે દાડે આયા એમ તો કહો.
તને દરરોજ તો ન્યા આવું છું,
એટલે રોજ તો બી તમારે કોમથી જતા હોય.
તો ચા પીવા આદો પડે ને યાર.
એટલે હમણાં કાલ જો હમણાં આવો તો ખબર પડે.
કાલ મારે વહેલા ઘેર આવી પી જાય બસ. ઓકે
પણ એમની વહેલાની વાત નહીં, હાલની વાત. હાલ તો કોઈ મેલ્યો તો હાલ અલગ જ થાય.
હાલ તો કોઈ નહીં હવે શું રાત પડી શું મેલું ચા
તમારે દેવા ચા મેલવાનું કોઈ ના અમારે કે.
ચાની વાત છોડો, ચા જિંદગી પીતા પીતા આવશે. પેલા ભાઈની વાત કરો, એનું શું કરવું આપણે?
પણ હું શું એ ભાઈને છે એને સુધારો લાવો ને તો આપણે છે મીટિંગ કરે
એને સુધારો.
હું શું કહું, અને પાછા ગોમમાં ના બીજા દારૂડિયા હોય, ગમે તે સડાવાળા હોય તો એને જમીન ઉપર કરીને પરસો ભરો.
બધાને બોલાવો. અને એમની આ દારૂ પીને દારૂ બધાને ઘર બર ભગાઈ જો ખાંચ્યો છે.
હમ ક્યાંથી વાત?
એટલે નશો થઈ ગયો હે. એટલે આ કોણ છે વળી? એટલે આ તો તોફલો છે. શેટો ઉભો રે થોડો, શેટો જતો રે. આજ છે દેખાતો ના પાછો આજ છે ને કે મજા નહીં આવે પાછી હો. આ તને કુપરો કાલ વહેલો જતો રહેજો હજી. એમ લે નશો થઈ ગયો હે. શું હે આ બધું?
ઓલ્યો ઓલ્યો દારૂડિયો ઓલ્યો ના સુધર્યા.
એ દારૂડિયા ભાઈ
ઓય
ઓ ભાઈઓ શું છે?
ભાઈ
શું શું છે?
શું શું છે?
તું શરમની લાજ છે કે નહીં તારે? દારૂ પીને વળાય યાદ યાદ મોટો થઈને ખોટો છે એટલો.
શું દારૂ એટલે તો તમારા પૈસા નહીં પીએ, તમે પૈસા વાળા હોય તો તમારા ઘેર, મારા કોઈ તમારી ગરજ નહીં.
અલ્યા પણ અલ્યા પણ પણ માગો શેના પણ પણ શેના માગો?
માજે તમારા જોડે કોઈ દાડો પાંચ રૂપિયા, તમારા જોડે માજે પાંચ રૂપિયા.
અમે અમારા ઘરના કમા
તમે તમારા કમાવો છો, હું મારા રીતે કમાઉં છું.
પણ પણ એમ નહીં તું પીન
પણ શરમ અમને આવે તું પી પી નકળે ખબર નહીં પડતી?
તો પણ તમારા પૈસા પીધો કોઈ દાડો?
રાખડે
મારા પૈસા પીવું છું હું દારૂ યાર.
ના લજવાડી માં ગમો કોઈ તારી ઇજ્જત નહીં રાખતું કોઈ ખબર હે?
ઓય
ગમ ખોવાય તને ખબર પડતી નહીં.
અમારી ઇજ્જત છે.
શું ઇજ્જત નહીં?
તાર તાર ચી ઇજ્જત કરે
જાજુ તમે દારૂ લેવા વીસ રૂપિયા કઈ બાટ લેવા હું માગું કે ઇજ્જત વધારે છે ખબર પડે? હેડી જાજુ ગમો.
વાળા તારી
એ ઈ
અડ્ડાવાળા એટલે
પણ તમારો દારૂ
ભાઈ ભાઈ આ સાઈડ મેં કાંઈ આ સાઈડ આવજો રો. કાકા બેહારો.
આ સર તમારા ઘણો બીજા મોસા નહીં ને? તમે તો હમણાં પૈસા પૈસા તમારે ઉલાડો છો,
બીજા નહીં એટલે એકલો બેઠા છો.
પણ અમારો એક મોસો,
મોસા નહીં લાગે ઘરમાં? હેડો મારા ઘેર મોસા વતાડો તમને હમણાં.
અમાર તો એક મોસો છે, અમાર ત્રણ ભાઈ અમે તોય બેઠા, અને તું તો ઉકેડા પડ્યું હોય આખો દાડી આ રાતના.
અલા હું શું કહું, દારૂ ઓછો પીવો એમ કહું છું.
કોઈ ઘેર દે, ઘેર જોવા મળે તું વ્યવહારમાં ગાડી ના ભલે વન મત રાખો ખોટા ખોટા ઊંચે ગાડે આર્યો.
ઓ લ્યા,
શી વાત કરો તમે? અમારા બધું તો બધું નોંધાય હે.
શું ઈ તો ગાડે
એક તો સોફો નોંધાયો હે, પછી તિજોરી નોંધાઈ હે, એક બાઇક નોંધાયું હે, અને વત્તા કે અમારે ફેમિલી માટે બધો જે સામાન આવે ને ફર્નિચર નો, એ બધું મારે ઘર આખું ફર્નિચર કરાવવાનું હે.
પછી હળગાવાનું બધું.
એટલે ના ભાઈ,
પણ
પૈસા હું ક્યાંથી લાવું છું ને એની વાત કરું હું તમારી?
ઉભા ઉભા બરોબર
તમારે ઘરે ખાવાના છે વાત કરો.
ખાવાનું કોપસી અને ખુરશી ને બધું આવું ભાડું વાત કરી.
પેલા દારૂની પણ પેલા ઉશીના માગ માગીને પીવો દારૂ, અને એમાં ખાવા સોફા લાવો ને બાઇક લાવો ને ફર્નિચર કરાવવાનું છે, પૈસા લાયા તમે?
ચાર પાયા વાળી ખુરશી લાવો, ખુરશી પેલા બીજું કોઈ વાત કર્યા વાળા
પૈસા ક્યાંથી લાયા એમ?
હા,
કઈ લાયા પૈસા?
એટલે બાપાને આ વીઘા પડી છે ને, એની છે ને,
હમ
એટલે ભર બે વાડે જ લેવું બે.
બે
એની મારા ભાગની છે ને, મારે બે વીઘા આગી કરવી છે, ચોખ્ખી વાત છે. જો તમે રાજી રાજી હોય તો બરોબર છે, નહીં હું તો સરપંચ ને બોલાઈ અને મારા ભાગની બે વીઘા નોખી કરી અને મારે વેચવી છે જમીન, ચોખ્ખી વાત છે.
જા જા ભાઈ. સરપંચ શું કી જમીન આપણા બાની શું સરપંચ શું કી?
અને વાત કુ ઈ જમીન વેચવાનું તું નોમે ના લગન તને કહી દઉં.
હા,
સપના વિચારતો હોય ને ઈ સપને ભૂલી જો કે દારૂ પીને વિચારતો હોય અંકુભાઈ.
આ તું દારૂ દારૂ દોષી બોલે.
મારે તો છે ને મારે પૈસા જોઈ, મારે મારા બે ભાગ, મારા બે ભાગની જમીન છે ને વેચવી છે મારે.
પણ કમો કમાવાનું ઘણું છે.
આપણે આ ચાર ભાઈઓ છો, ચાર
જમીન તો તને આજે નહીં મળે કે કાલે નહીં મળે, ગમે તે કરી લે ને તોય.
તમારે એવું શું દુઃખ પડ્યું કે તમે બીસી પડે તમારે એમ તો કહો.
અરે હું શું કીધું ખબર હે?
મારે
વારસામાં નોમે ઘડે નાખે ને કોઈ ડખા મારી લે નાખો કમાઈ કરતું.
એટલે પી પી ના તો વાપરે કોઈ રાખતું નહીં.
અને છોકરા છોકરા નોમે કરે નાખે જમીન કોઈ વેચ જ ના સાહેબ પેલા નહીં કરાવો.
હોવે હોવે, તમારે જમીન વેચીને શું કરશો?
દારૂ પીને બસ.
મારે તમે વેચી મારે બાઇક લાવવું હે, મારે ઘર હમું કરાવવું હે. આ તમે જિંદગીના મેણા મારો છો કે તમારો ઘર હારો છે, તમે ભોય ઉકળે ઊંઘો છો ને.
પણ
મારે પલંગમાં ઊંઘવું છે, મારે છે ને મારે મારા બે ભાગની જમીન વેચવી છે, મારે બે વીઘા વેચવી છે.
સાયકલ હાંકતે આવડે?
તમે રાજી છો?
એમ નહીં,
સાયકલ હાંકતે આવડે?
અરે ભલે જ ના આવડતી, મારા
તો
એમ નહીં,
ગામમાં ઘણા દોસ્તારો છે, મારા દોસ્તારો મને શીખડાવશે કે ભગુભા બાઈક આ રીતે હકવરાય.
બાઈક લાવી શું કરવું છે?
એમ નહીં, પણ જમીન જમીન છે તો મજૂરી કરો કમો. અમે નહીં કમાતા, અમે જે જમીન લીધી હે મજૂરી કરે
હા, અમે અમે નહીં મરતા ખેતરમાં ઘણા
તો તમારો તો બહાર બિઝનેસ હેડે છે, અમારો થોડા બિઝનેસ
જોર આવે હે.
બિઝનેસ બાબા થોડી હેડી રાત દાડો જાગવું પડે એમ.
હેડે છે.
કોઈ ધૂળે બિઝનેસ નહીં હેડતા. ચે બિઝનેસ વાળી અમે તો મજૂરી કરી કરી મરી
ના, આમાં તો ગામમાં કોઈ કહેતું જ નહીં કે તમારા ભાઈઓ હાર્યું કરે છે ને તમારા ભાઈઓ ઓમ કરે છે ને તમારા ભાઈઓ તેમ કરે છે ને, અમને તો કોઈ કહેતું જ નહીં હોય.
ચિયો કેવાય કે નહીં?
યા આ નહીં આ કાળા શરીર કરે રાતના ઉનાળામાં ચોવીસ કલાક કોમ કરીને તડકે
પણ એમ નહીં, મોજ ચોપડો
હા,
ખબર હે? પરસેવા પાડી પાડીને કોમ કર્યા છે.
તાર ઘેર બેઠા
આ જગ્યાએ બેઠા ખબર હે?
બોલો. હા, એમને તો કોઈ મજૂરી થતી નહીં, છેલ્લા દાડા દાડે જાગવું પડે, એમને મજૂરી થાય. વાત હોભળો બા, તમારે ભલે ખેતર રહ્યું, અમે કોઈ મજૂરી કરાય એમને નહીં થતું કરે. સાચી વાત છે
અરે તમે તમારે ગમે એ કરતા, મારે તો છે ને બેઠે બેઠે ખાવું છે. મારા બે ભાગની તમે મારા નામે કરી આલો, ને કે હું સરપંચ ને બોલાઈ અને હું મારા રીતે છે ને જમીન નોખી કરી દે.
ભાઈ.
ચોખ્ખી વાત છે હોય તો.
પણ બરોબર, હું સરપંચને હાલ જ ફોન કરું, હાલ જ નિર્ણય કરો. જમીન તમારી આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય કે પરમ દાડે નહીં વેચાય.
આમ વાત કુ ભલે આયા આ બે તો નહીં અડી, પણ મામુ ખરાબ ખોપડું ને તો કહેતા ના પસંદ કર્યું જમીન વિશે નોમ ભરોસે ના રહેતો બાલકુ.
ચોખ્ખી વાત હે
તું ખરાબ ખોપડીનો છે ને તો હું પણ મગજનો ફરેલો જ છું.
હમ
જો ચોવીસ કલાક પીને ફરું છું, જો જો ઝપટે ચડ્યો ને તો પછી ભાઈ પણ નહીં રહો તો ચોખ્ખી વાત છે.
હા,
મારે છે ને મારે બે વીઘા મારે તમે વેચવી છે, વેચવી છે, વેચવી છે.
પણ
તું વેચે ખબર પડે, રાખવું જ નહીં.
પણ તું એકલો છે, અમે આ ત્રણ ભાઈઓ છે, ખબર છે?
હું શું કહું, ભાઈ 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 બેટા રાખવા નહીં, આઈ જાય તાર ઝઘડો કરવો તને કઈ ડૂબા, જમીન નોમ નક્કી ના તને કઈ ડૂબા.
બાલ.
હા તો ઝઘડો કરો તમે તો રાય થાય, હું તો મારે તૈયાર જ બેઠો છું, ચોવીસ કલાક પીને ફરું છું, ચોખ્ખી વાત છે હોય તો.
મોટો ભાઈઓ તારા ઘેર અમે દેખામાં ત્રણ જણા આભા, ખબર હે?
પણ એમ નહીં બાલ, તું દારૂ પીને આવ, દારૂ અલ્યા પણ હોય
અરે હબળો તમે, હું શું કહું કે તમે પૈસાનો પાવર કરતા હોય ને તો તમારા ઘેર મારે તમે કોઈ મને કોઈ પોસ્ટ પછી આવીને ઊંધા નહીં પડતા.
પણ પૈસા પણ પૈસા નો પારા છે દાડે કરે એમ કેજો.
હા તો તમારા પૈસા જ બોલે છે, ઘરે કોણ બોલે છે?
ઉભા રહો.
બોલ બા થોડોક
તમે ભાઈ હોત તો ભાઈ બોલો ના રાખો એટલે.
બે બે કે બે
ઓબળો જમી હાલ કેવું વિશ્વાસ નહીં. અને તમે સરપંચ ની વાત કરતા ને, સરપંચ હાલ જ હું ફોન કરું અને હાલ જ બોલાવરાવ ઉપર.
આ વાતનો ન્યાય લાવવો પડશે.
અરે તમે છે ને સરપંચ ને બોલાવો કે ગમે ને બોલાવો, મારે છે ને મારે બે બે વીઘા મારે જમીન વેચવી એટલે વેચવી.
હા તો ફોન
જમીન તો આજે નહીં વિષય, કાલે નહીં વિષય.
હા તમે આ ગાડીઓ લઈને ફરો છો,
બંધો બંધો ફોન લગાવજો, ફોન લગાવો તમે.
ગાડી અમાર મહેનત નહીં લાગી. હાલ બોલતા ના, સરપંચ ને ફોન કર્યો હાલ. સરપંચ કે બસ કે બોલતા
સ્પીકર પર રાખો એટલે હોભળે યાર.
સરપંચ ને બોલાવો, તમારે જેને બોલાવો બોલાવો તમે તો.
ના. ઉભાડો બોલો, ઉભાડો ઉભળો, સરપંચ ને ફોન કરે.
સ્પીકર કરો એટલે ખબર પડે બધે. હોભળજો આવે ઈ.
હલો સરપંચ, સરપંચ એટલે હો, એટલે હો તો આપડે અમારા ઘર અમે આવજો હાલ. હા થોડું કોમ હે, થોડું જલ્દી આવજો,
થોડો વિવાદ થઈ ગયો છે.
એ ફટાફટ આવજો. ભાળો ભગુભા, તમારા ક્યારે સરપંચ કે ગોમનું કોઈ વ્યક્તિ ના આવે અને અમારે ખાલી એક ફોન કરે ને સરપંચ હમણાં ઝાટકે આવતા છે.
હા, રાતના એ પણ રાતના અમારું મોન છે, ખબર હે?
જોજો ખાલી અડધી રાતે ફોન કરે.
તમારે કોઈ ના મોને.
હોભળો
અરે પણ એ તો તમારા પૈસા બોલે છે, હું શું કહું કે તમારા પૈસા બોલે.
આ તો છે જે છે જે છે
બધું.
હા તો મારે બે વીઘા વેચવી છે, મારે હાલ તરત પૈસા જોવી અને તમારા કરતા મારે મોટું ઘર કરવું છે.
પૈસાનો પાવર જ છે.
ના બરોબર ઉભા.
વાત તો થાય ના તો પૈસા અમે ત્રણ ભેગા થઈને આવશે, પણ જમીન ચો તમે વિશ્વાસ નહીં પડો.
હા
મારે તમે વેચવી, મારે કોઈનું પૈસા જોતા નહીં ઉછીના આલેલા તો મોઢે ઘાલવા તમારે તમારા પૈસા મૂલ્ય લે.
એમની વાત આપડે મોત બા. હવે તમારી જમીન વિશે કોણ લે? ગોમનો ચિયો લે જમીન વેચે?
ચિયો લેવા આવે તમે કીધું ખાલી હોય
ગોમનો નહીં, હું બહારની પાર્ટી બોલાવી લે.
ગમે તે પણ કોણ લેવા? અમે મરે ઉભા ને.
બહારની પાર્ટી ના આવી કે લેવા?
હું બહારની પાર્ટી બોલાવી એ બધું મારા રીતે હું બધું કરી દેવું, એ તમારે કોઈ જરૂર નહીં.
હા વેચો ને ભલે,
તમે ખાલી છે ને હું કાગળ લઈને આવું ને તને સહી સિક્કા કરી આપજો.
સહી સહી સિક્કા આજે નહીં થાય કે કાલે થાય, તમારે જે થાય કરી લેવું.
અમે સહી નહીં કરવાના કે ભાઈ નહીં કરે.
નીચમ કરો, સહી સિક્કા કરવા પડશે.
હા મુકેશજીને લઈ જો.
હલો, ક્યાં હતા મુકેશજી? હા, તો આપણે એક ન્યાય કરવા જવાનું છે. એ ભાઈને કોઈ ડખો છે કે એને જમીનમાં, એને દોલસિંહે ફોન કર્યો એટલે જવાનું છે આપણે. સારું, તો તમે બહાર તૈયાર થઈને ઉભા રહો, હું આવું જ છું. મુકેશજી,
અરે આ આઈ ગયો સરપંચ.
હેડો હેડો, એટલે તમે તો વળખા કરો.
અરે ફિલ્મ મળી છે ને દેખાય છે.
એ હવે એ તો ખબર પડે. તો દોલભાનો ફોન આવ્યો હતો કે એટલે જવું પડશે હવે.
હા, હારું હડો તો જાડ.
આટલે ઉભું કરું, મંદિરે દર્શન કરીને જો.
આવો આટલે ચાલશે. હારું હડો.
હે માં, અમારા હાથે કોઈનો ખોટો ન્યાય નથી કરાવજે.
સાચી વાત હો.
સરપંચ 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 પધારો પધારો યાર, અમારા ઘરે સરપંચ ના પગ
હા સરપંચ આવવાના. આવો સરપંચ આવો.
આવો પધારો. એ ઉભું લે.
સરપંચ આ કોણ આવું
એ અમારા હારી રહેશે.
એવું એ ઉભો થા લે.
ઘણા દાડા ગામમાં કદી કોઈ ભાડા નહીં આવું.
ઓય ઉભું થા લે.
ડેલી કરી ડેપ્યુટી.
ઉભું થા.
કેમ હું ઊંઝા તમારા ભાઈ?
આ પીન આઈ નાટક કરે કે?
આ પીન નાટક કરે કે
એ સરપંચ બે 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 બે.
આ તમારા ભાઈ ઊંઝા તો અમી છે બે.
લે લે ઉભો કરો કે ઉભો કરો.
આ ઇજ્જતની પથારી પથારી ફેરવે પથારી.
અરે તમારા ભાઈ આવા આવા.
લે ઉભો થા કે લે.
બસ આનું મન આ ડાઉન.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
બે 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 બે. એટલે આ તમે એના ખોલવા ફોન લેતા જાય, ફોન લેતા પેલા સરપંચ ફોન ભાવ
રજવાડી મારે
ફોન ભાવ છે પેલા એ પછી પેલા ચા પાણી કરો.
એટલે તમારે દેખાય છે ને છે?
પેલા પાણી પીવું.
ફોન ભાવ સરપંચ. સરપંચ શું કેવું આવ્યું એને આમ
કેમ બાબુબા આટલો બધો દારૂ પીવો પડે તમારે?
આ અમારા ભાઈઓ ગોળતા નહીં સરપંચ.
કેમ?
દારૂ પીવી ચાઈ ગોડો.
મારે કહેવાનું એમ થાય કે અમારે ચાર ભાઈને આઠ વીઘા જમીન ભાગ આવે, બરોબર કે?
હા હા, બરોબર. હા, બરોબર બરોબર.
વ્યવહારે સરપંચ બોલજો તમે હો, જો પૈસા વાળા ભેળું ના ખેંચતા, વ્યવહારે બોલજો.
હા, હમ
અમારે આઠ ચાર ભેને આઠ વીઘા જમીન ભાગ આવે છે કે, તો હું એમ કહું કે મારે કે બે વીઘા મારા ભાગની જમીન મારે વેચવી છે.
બરોબર. હા બરોબર.
તો હું એમ કહું છું કે તમે સહયોગ કરવા તૈયાર છો તો હારા સહયોગ કરવા તૈયાર થતા નહીં. હવે તમે નિયમ કરો, તમે જે નિયમ કરશો એ નિયમ આપણે ચાલશે.
આ જમીન તો વેચી મારશે વાત સાચી, પણ દારૂ પી જાય કોઈ નહીં રાખે ઘરમાં.
ઓય, અને બસ પછી ઘરવાળા બધે શું કહે કે ભિખારીને વેસવરાઈ ગઈ જમીન.
અહીં ભાઈ પૈસા કઈ એમ કે બા.
ઓય.
અને મુકેશજી સરપંચ, હું શું કહું, હીરા પડસી મોસા તાર ભાઈ આગા થાય બાર ના આગા થાય.
ના સાચી વાત છે તમારે કેવી સાચી વાત હો. ના ભાઈ જ થઈ કે બીજા બાના ના થાય.
અહીંયા તો ને કમો એટલે કહું યાર, કમો જમીન વાવો અને પાસે પેલું કરો બધું.
અને જમીન વેચી મારે તો છોકરા શું કરે પાછળ?
ઓવે.
ભગવાન તમારે જમીન વેચવાની જો આવું વિચારવું કેમ પડ્યું?
એના વિચારવું પડે.
મારે તો હું તમને શું કહું, જમીન વેચવાના કારણે
હા બોલો.
મારા સરપંચ છે ને એક મસ્ત અસલ ઘર કરવું છે સારું બંગલા જેવું, અને એક ગાડી જ આવી છે, અને ફોરો ફોરો ઘરના કોમ બદલે બાઇક લાવવું છે, ત્રણ વસ્તુ લાવવું છે.
હમ સાચી વાત. બરોબર.
એના કારણે મારે જમીન બે વીઘા જમીન મારે વેચવી છે.
પણ વાત હોભળો, જમીન વેચીને કોઈ ઘર ને બંગલા ના બનાવવાના હોય. ઓય કોમ ધંધો કરો, આ ત્રણ ભાઈ તો કોમ ધંધો કરે છે.
હા,
પાળો ભગુબા, તમે જો દારૂ છોડી મારો ને તમે તમારા ઘરે બની આલે ને ગાડી લઈ આલે, તો તમે દારૂ છોડો ને અમે ત્રણ છે ભાઈ, બધું પૂરું કરો તમારું.
હું શું કહું, આપડા ભેગા લે લેવા લાવશે એવું તો
હા, એ પણ અમારે અમારે ઘરે આવવાના એવું હતું.
બસ.
આપણે સરપંચ
લ્યો તમારા ભાઈ આટલો બધો સપોર્ટ કરે તો તમારે જમીન વેચવી કેમ પડે?
સરપંચ તમે આયા છે એટલે એને એવું બોલે છે, બાકી છે નહીં અમે આવવાનું હોય ઓગણે આવો ને હારે બોલાવતા નહીં અમને, અરે ભાઈઓ એવા છે.
ચે દાડે ના બોલ્યા?
પછી અહીં બોલાવો, દારૂ પીને ફરતા હેડી જઈને તે પછી શું કરવાનું?
પણ ઓની મને લાગે કોકની પાંચ મારી લાગે કે.
હું તો તમને શોખું કોણ ફાટની વાત નહીં, મને તો એક માણસ એ ઘરે મેલ્યો છે અને એ તમને એવું કહેતા હોત તો તમે મારા ભાઈઓ કહેતા હોય તો નામ લ્યો, બાકી સરપંચ આગળ આપણે નામ ના લેવાનું કે તમારે એના ઘરે જવું પડે અને અમારા ઘરે આવવું પડે.
શેક નહીં, કોઈ દાડો ના બોલતા, આદત બોલે આને જમીન બાબતે.
ના બોલતા.
સાચી વાત.
પણ આવું કોની કીધું કે કાલે તમને?
એટલે અમારા પેલા ઈસુભાનો હારો થાય છે, મારી ઓછો ખોલી એની સરપંચ, અને મને સલાહ આલી એની હારી કે તમારે કે તમે તમારા ઘર કે તમારા ભાઈઓ બધા કમાઈ ગયેલા છે અને કે એને કે બધાની ઘર ધોમાઈ લીધા, બરોબર કે, અને કે તમે કે હાલના ગરીબ ના ગરીબ રહી ગયા કે જિંદગીના દારૂ પીવો છો, બરોબર કે, તો એના કારણે મારા છે ને જમીન વેચવી છે, બાકી એને કે મારે જમીન વેચવાનું કોઈ કારણ નહીં.
આ ભાલજો, આ ભાલજો, આ ભાલજો ઈસુબા બધું છું, બધું છું. અમારે ચાર ભાઈ વચ્ચે ઝઘડો કરાવવાનો આવે છે.
હા તમે મેન પોઈન્ટ.
એ રીતે સરપંચ હું શું કહું, એ લોકો અમે વગ્ગે આમ પેલું કહેજો, આવું લાગો શીખ હલાતી છે કોકના ઘર
હા
પણ આ ભળો કે તમાચે સડાવવા આવી તો સડાવી.
ઉતારી નાખ
ઓય, એ તો ગમે પણ એ તો કે તમારા ભાઈ મહી નાખતે મહી નાખશો
મારવાની વાત આવતી નહીં, પણ મારે છે ને હું તો સોખી વાત કરો, મારે મારા ભાગની બે વીઘા જમીન તો એ મારા નામે કરી આલો, મારે જમીન વેચવી છે.
તો જમીન નહીં વેચાય, આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય. લ્યો.
સરપંચ નું મોન સરપંચ કે થાય
ઓય, અને હાલ હું પેલા ઈસુબાને ફોન કરું પારો.
બધી થાય છે બસ.
ફોન કરો.
બસ કઈ બોલાવો હોય બોલાવો ભાઈ, હમણાં જ બોલાવું. હા તો વળી આવું થોડું હતું છે કોઈ.
આવું ના હોય, વાત સાચી છે.
તમે કેમ થોડું ચાલે વાત કરો, દારૂ પીને રોજ આવો થોડો જમીન વેચી મારો.
આ બધી ફાયદે જ મારી છે ઈશુભાઈ.
ઓય
સરપંચ તમે બે ત્રણ ભાઈ હશો, તમારે બધું આમ એવું કોક ભાઈ કરી આવું બધું નાટક
ના ના આ તો પહેલી વાર મને જોયા જ છે યાર.
અમારા દારૂડિયો પાછું શું કરવાનું?
ગમવાનો.
આવો હતા નહીં પણ આ દારૂ પીતા પણ આવું આટલો આટલો આધુનિક ના જતા.
હા,
હલો, કેટલે હો? આ તો લ્યો સરપંચ કોક કી.
હલો ઈશુભા.
હા, બોલો બોલો સરપંચ.
હા હા, તરત આવજો પેલા ડોલસિંહ ના ઘરે. એ કોમ હતો, થોડો ટકો પડ્યો તો આવજો.
વાત કરી.
હા.
અહીંયા સરપંચને શું કામ પડ્યું છે? મને રાતે રાતનો ફોન કર્યો છે, કોક ડખો લાગે છે. પણ આપણે શું વાંધો છે, આપણે જવું જ છે કે. હા, સરપંચને બોલાય એટલે વાંધો નથી. હેડો એ પછી વાત હેડો. શું સરપંચ? બોલો બોલો સરપંચ.
હા, લે
આવો આવો આવો, બે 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 આમાં બહાર
હા, બે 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 બે
આવો.
લે.
બે બે ફોન
બોલો, પાણી લાવ. બોલાય સરપંચ રાતના આટલા મોડા મને
તમે એવું કરો તો પછી એવું કોણ શું અડધી રાતને બોલાવવા પડી.
શું કર્યું અમે?
શું નહીં કર્યું એમ કહો.
અરે શું શું એમ તો કહો, ખબર પડે.
તમે આવું કરો બસ, તમને શું પેલું કરે?
કોણ ગયા તો
સરપંચ, વાત કરો તમે કોણથી.
સરપંચ ના બોલો.
બોલો બોલો સરપંચ, શું હતું કહો, શું કરો?
હા, પેલા ભગુબા તમે જે ભેળા છે ને,
હવે રાતના મને ભેગા જ છે હતા બહુબા.
તો તમે એને કોઈ વાત કરી હતી?
અરે મને એમ કેતો ફૂલ પીધેલા હતા અને કે મારા ભાઈ મને ટેક નહીં હાલતા અને કે મારે જમીન વેચવી છે.
હા હા હા
હું કીધું એવું હતું ગ્રાહક કરી આલું, કીધું વેચો પરી. પછી મને એમ કે હારોડો કે હું કીધું તમને ફોન કરું, પણ ફોન આવ્યો નથી. તો એને ભાઈને કોઈક ડખો હશે, પણ કે જમીન વેચવી મારે, તો વેચો પરી કીધું.
હા
હડો કીધું ગ્રાહક કરી આલું.
હા હા, એ એ વાત બરોબર તમારી, પણ એ પીધેલા ના ખાધા.
એટલે એવું હતું એમ. હા, એ પીધેલા ફૂલ
હા, પણ એ પીધેલા નહીં, તમારે એવી વાત કરાવતા ના કે.
પણ એ કે મારા કે હું કે આજે પીધેલા ભેગા થતા કે, એટલે હું કીધું આજે પીધેલા મેં કીધું વાત કરી, એટલે કીધું હડો વાંધો નહીં કીધું. મને આવું ખબર નહીં કે એને ભાઈને કોઈ શું એમ
હા, તો એ તો જમી વેચવાની વાત કરતા હતા.
એમ નહીં, એમ નહીં તો અમારું આ કે કે મારે વળી જમીનનો ભાગ જોવે, મારે ગાડી લાવી, બંગલો બનાવવાનો.
એવું છે એમ.
હું કીધું એમણે થોડો કે જમીન વેચાતી છે.
એ વાત તો હાચી છે, પણ એ એમ કેતા હતા કે મારા ભાઈ ત્રણ કે ઘર બર બનાવીને કે ગાડીઓ લઈને ફરે છે અને કે મારે ગાડી લાવી ઘર બનાવવું કે મારા ભાઈ મને ટેક નહીં આવતા, એટલે એના માટે મને કહેતા હતા.
પણ આ દારૂ પીએ તો કોણ દારૂ પીને કશું કોમ ધંધો કરે ના તો આજે એમને કોણ કરે?
એ વાત તો હાચી છે. હું એમ તો સમજાય હતા કીધું કોઈ ધંધો કરો તો કીધું તમારા ભાઈ તમને કોઈ સપોર્ટ કરે, પણ આ તો ધંધો નહીં કરતા કે મારે જમીન તો હું કીધું વેચો પરી. અને કીધું એના ભાઈ રાજી છે એટલે કીધું હું કીધું છે, પણ આ તો ના પાડતા એમ.
હા, બરોબર, તમારી વાત સાચી વાત.
અમર વળગી બંગલા બધે બંગલા એમને મફત થોડા બધા છે સરપંચ.
ના, સાચી વાત.
એ વાત સાચી
મહેનત કરવી પડે.
એ વાત મહેનત કર્યા તો બધું મળે કે એમનું કોઈ મળે.
હાલ એટલે જ ઈસુ પણ આવતે આવતે હીરા જતા રહી છે.
હીરા જતા રહ્યા. હા હા હા, હોય હતા.
એવું છે એમ પગું હોય તો એમ એવું છે એમ.
એને ઠપકો આલ્યો ઘણો.
પણ અરે ખૂબ દારૂ પીવે છે, પણ તમે સમજાવો, તમે ત્રણ ભાઈને સમજાવો એને અને કોઈક સપોર્ટ કરો કોઈ એને, કોઈ ઘરે ઘરમાં એને કોઈ ઘોડાનો કોઈ ઠકાણો નહીં એને.
અમે તો સમજ્યા સમજ્યા હવે કંટાળી.
પણ
અને દારૂ પી એ વાત હાચી એ, પણ મને થોડી ખબર હતી કે એના ભાઈને કઈ આવો ડખો છે.
તમે થોડી આવી વાત ના કરો રહ્યો.
એટલે એવું વાત કરી હું એમ કે એને કીધું એને ભાઈ કીધું રાજી છે એટલે કીધું વેસાવાનું કેતા છે એટલે કીધું વેસો ફરી એમ એવું છે.
હા
એટલે એવું છે એમ.
અમે તો કોઈ રાજી નથી.
આ તો મને તો એ તો મારી ભૂલ છે કે હું એવી વાત કરી મને ના કરાય, પણ એને મુકું તો એને ભાઈ રાજી છે એને કીધું આપણે વાત કરે ભાઈ.
એ તો એના ના પણ ના પણ તમે તો વેસાઈ કોની તો દીધું, તમને થોડી ખબર હતી આ બધું.
એ વાત આ છે, મને ખબર નથી ને એટલે એવું.
તો કાલ હાદા હોય ને તો બધા સમજાવજો
હે
હા
હા, મને તો
એટલે સમજી જાય.
એના ભાઈઓ એના માટે બેઠા, એના ભાઈઓ ત્રણ જણા બેઠા છે એના માટે બધું
સરપંચ કહી દો
અમે કીધું તું
ઘર ને ગાડી ને બધું લઈ આલી છે.
એ વાત સાચી છે,
એવું બધું મેં કીધું તું.
હા,
પણ હું કીધું એના ભાઈઓ સપોર્ટ કરતા કે વેસવાનું કહેતા કે એટલે કીધું વેસો આપણે શું.
ના અમારે નહીં
ઓક બધા ઓક બધા એના જ છે, એના ભાઈઓ આપડા હારા છે.
હા, ના ના ભાઈઓ તો હારા છે, એને કીધું બધું પૂરું કરે છે.
હા
હા, પણ આ તો કીધું એના ભાઈનો સપોર્ટ છે કીધું એટલે વેસવા કાઢતા હશે એમ એના માટે.
હવે તમારે હવે ફાયદા હવે કોઈને બીજાને કોઈને પાડતા ના આવે
ના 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 રે ના, આ તો ખાલી બધું એને સપોર્ટ એટલે વાત કરી કે ના કરો આવી વાત ના કરાય કે છે ભાઈ ભાઈ એમ પછી ફાજ પડી જાય એમ.
હવે આ એટલે આ પેલા ભગુભા કરી આવા હતા ને કીધું આવું ને જમીન વેચવાનું આટલા વર્ષે પેલું ના કર્યું, આજ કરી જ કેમ આવી વાત?
હા તો મને ભેગા થયો દારૂ પી પીને, પણ હું કીધું આ તો વાત એની કરી એટલે કીધું આપણે તો વાત કીધું કબ રે એમ એવું હતું એમ.
ના હવે ભેગા થઈને કે અમારા અમારા પાસે તો કોઈ નહીં એવું કહેજો બરોબર.
હા
હવે બરોબર છે, હવે બધી વાત હારી. હવે હાર્યો આનું શું કરવાનું કહો?
કોઈ નહીં વળે ભગુભાઈ તો દારૂ પીને ઘરે ઊંઝા પર છે.
લ્યો સરપંચ, તો મારો કોઈ કોમ નહીં કે?
ના હવે તમારું
ના ભાઈ
તો હેડો, તો હું હેડું.
તો સરપંચ આપણે જે મારે એક જગ્યાએ જવાનું છે એટલે હડો.
હમ
લ્યો હેડો સરપંચ, લ્યો
સારું, બધા દઈશું.
ચાલો આવજો.
લ્યો એ હાલો.
એ બધા જો એ
એ બધા બધા જોઈશું
હા હા.
હવે તો તમે ત્રણ કહીશો ને, હવે ભગુભાઈ ને જે જોતું હોય ને ઘર ની બધું બધું બની આવજો એને. હો,
બધું કરવા માટે.
ચાલે ગયો સરપંચ, આ શું ભૂલી જ જજો.
ચા તો પણ હવે ખાવા ખાઈને આયા, ચા હવે છે.
કલાકથી આયા, કલાકથી ત્યાં નહીં મેલો ને હવે પૂછે એડવાન્ટેજ.
અરે પણ આ ભગુબા વંશી એમ કરતા શું કરો કેજો?
આ પણ આ ભગુભાના હડ્યું છે મટી છે આ દારૂ ને દારૂ અમારે ચા મેલવાની ભૂલી જલો. ના મેલવરા આપો એવું બધું.
ના હવે ચાલશે.
હવે રહેવા દો, હવે અમે જા. રાતે કેટલા વાગ્યા?
તમે પીતા હોય તો મેલો રાહો.
ના ના બસ
હવે તો સાડા બાર વાગ્યા, આટલો મોડો ચા પીવાનો હતો છે.
હડો સરપંચ આપણે નીકળી.
પણ આ ભગુભાની હડ્યું છે મટી છે હવે.
હારું હેડો તો ભાઈ બેહો તમે, અમે નીકળા હવે. હો,
એ હા
એ હા
અમારે સવારમાં બીજા સમાધાનમાં જવાનું છે કે.
એ હારું આવજો આવજો આવજો.
એ
અમારે છે સમાધાન ઓછા કરવાનો હોય છે.
એ વાત આવી.
સાચી વાત કરો પડે સરપંચ નો એટલે ગામના.
સરપંચ બન્યા ત્યાં કોમ રહેવાનું.
સાચી વાત.
એ આવજો.
એ હો
એ આવજો.
લ્યો મને તો ઊંઘ આવે, હું તો ઘરમાં જઈને ઊંઘો હો.
લડો લડો મોયા મારા ઘરે જો અને પૂરો મોસો લેજો.
હા રોડ કામ આવજો બા.
એ હારું.
એ હારું હારું.
હા મારું વાસુદેવી હા.